સંત સુરા અને દાતારની ભૂમિ એટલે કે મારી સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રની ધરતી ઉપર આપણે જો આવીએ અને એના ઇતિહાસ કહેવાય ને કે ભાઈ પાણે પાણે ધરબેલા છે. તો મિત્રો, આજે એક એવા ઉજળા ઇતિહાસ સાથે અમે તમારી સાથે એક વિડીયો લઈને આવ્યા છીએ અને આ વિડીયો કેવો છે કે આ જે એક સંત અહીંયા સંત કહેતા સુરવીરે કહી શકાય અને સંતે કહી શકાય, કારણ કે જેણે સારા આશ્રયથી બારવટા ખેડ્યા અને સમાજના હિત માટે એણે કંઈક માગણી કરી અને લોકહિત માટેનું જે એની કંઈ લડાઈ હતી તેમની મારે વાત કરવાની છે. તો ચાલો, સંત અને સુરાની ભૂમિ ઉપરથી હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે અમે જે સ્થળ જોઈ રહ્યા છે, આપ જોઈ રહ્યા છો તેવી રીતે વીર બાવાવાળા દર્શનધામ અહીંયા દેખાય છે. તો આ જગ્યા ઉપર વીર બાવાવાળાના બારવટિયા હતા અને આ બારવટું ખેડતા ત્યારે આ સમય આ જગ્યા ઉપર કેવો એનો ઇતિહાસ હતો તે તમામ વસ્તુ મારે તમારી સાથે શેર કરવી છે. અને આ લોકેશનની વાત કરું તો ધારી વિસાવદર રોડ ઉપર આ સ્થળ આવેલું છે અને રસ્તામાં તમને આ બોર્ડ જોવા મળે ત્યાંથી જ આ સ્થાન આવેલું છે. અહીંનું લોકેશન પણ હું ડિસ્ક્રિપ્શનમાં શેર કરવાનો છું, તો બની રહેજો મિત્રો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને આનંદ કરીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ. તો મિત્રો, આ જગ્યા ઉપર અમે આવ્યા અને ખાસ કરીને આ જગ્યા ઉપર મને લાવ્યા મૌલિકભાઈ. મૌલિકભાઈ મહેતાનું ફેસ ફેસબુક પેજમાં પણ સારું એવું નામ છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ તેનું તેનું પેજ સારું એવું છે. અને એમનું જો પેજ તમે વિઝિટ કરો તો એમાં અમરેલી ઘરે બેઠા બેઠા તમારે જો જોવું હોય ને તો ભાઈનું એક વખત પેજ ફોલો કરો. અને આજે જ દિનેશભાઈ પરમારની અમારે મુલાકાત થઈ. દિનેશભાઈ અહીંયા બાજુમાં ગામ આવેલું છે વેકરિયા ગામ, ત્યાંના વતની છે અને ખાસ કરીને આ જગ્યાને અમને ગાઈડ કરવાના છે. તો તેમનું પણ સરસ મજાનું પેજ છે. તમારા પેજનું નામ શું છે?
વેકરિયા લાઈવ ઝીરો ઝીરો સાત.
તો એમનું પણ એક વખત પેજ તમે વિઝિટ કરજો. આ લોકોનું નામ હું એટલા માટે લઉં છું અને એટલા માટે બતાવું છું કે આપણી જે ધરોહર છે ને તે સાચવવાની ક્યાંક ને ક્યાંક આ લોકોએ મહેનત કરી છે. અને ખાસ કરીને મૌલિકભાઈ, આપણે આ વિસ્તારની અંદર આવ્યા છીએ, બરોબર? આ ઇતિહાસને આપણે આજે વાગોળવાના છીએ. તો આ જગ્યા ઉપર તમે તો અવારનવાર આવતા હશો, બરોબર? તમે ઘણી વખત આવી ગયા, હું તો પહેલી વાર છું, બરોબર? તો આના વિશે મને થોડીક એવી સંક્ષિપ્તમાં માહિતી આપો.
આનો ઇતિહાસ છે ને લુંગિયા દરબાર શ્રી આપણે બાવાવાળા ત્યાંથી કનેક્ટ છે.
હા
પેલા બારવટા કરતા એટલે કોઈ લુંગિયામાં ને લુંગિયામાં તો કોઈ રહી નહીં, એને જંગલવાળો એરિયો જોઈએ.
હા હા
એના માટે આ જગ્યા જે છે કે જે જંગલમાં હતી ને કોઈ એને અંગ્રેજ સરકાર કે કોઈ હેરાન કોઈ ન કરી શકે, એના હિસાબે એ લોકો જંગલવાળા એરિયામાં રહેતા.
હા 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 હમ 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 હા
અને આ જમીન ધડો નામની જગ્યા છે, આપણે ત્યાં જવાનું છે.
હા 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 અને ખાસ કરીને મિત્રો, આ જગ્યા ઉપર કંઈક એવા પણ ગૌરવાંકિત ઇતિહાસ અહીંયા પીડ્યા છે. જો અંદર કોઈ એવો વ્યક્તિ મળે કે ભાઈ અહીંયા કાયમ માટે જો રહેતું હોય અથવા તો ક્યાંક એવી એની પાસે એની પ્રેરણા હોય તો ચોક્કસથી એને વાગોળવાની આપણે કોશિશ કરવાની છે. અને નગર તો આ પ્રકૃતિનો સહારો તો છે જ, અને રેન્ડમલી હું તમને જે દર્શન કરાવવાનો છું એ તો કરાવવાનો છું. તો બની રહેજો વિડીયોમાં, ખૂબ મજા આવવાની છે. સાથે મળીને ત્રણે મિત્રો અમે તમને ખૂબ આનંદ કરાવવાના છીએ. જય સિયારામ, જય સનાતન ધર્મ.
તો મિત્રો, આવી જગ્યા ઉપર આવીને પ્રવાસ કરવો એનું કારણ શું કે આવી જગ્યાએ આપણને આવીએ ને તો આપણને કંઈક એવી અનુ અનુભૂતિ થાય, એવો આપણને કંઈક આનંદ મળે અને આપણને ખબર પડે કે આપણા વડવાઓ કેવા હતા અને સમાજની કહેવાય ને કે ભાઈ સમાજની સુખાકારી માટે, સમાજના હિત માટે એણે કેવા બલિદાનો આપ્યા. અને અંગ્રેજ સરકારની સામે જે અંગ્રેજોની તો નીતિની આપણને ખબર જ છે કે ભાઈ ભાગલા પાડોની, રાજ કરવાની નીતિ અને આવા જે બધા ગ્રાસદારો હતા એને અંદરો અંદર ક્યાંક ને ક્યાંક ફૂટ કરાવીને પણ સામસામે કરીને આ બધા જીત્યા છે. અને ક્યાંક ને ક્યાંક મને કહેવા દ્યો, મને કહેતા દુઃખ થાય છે, પણ અત્યારે પણ વાસ્તવિકતા એ જ છે કે જાતિવાદના સીમાડા હું તમે રોકીને બેઠા છીએ, બરોબર? અને જાતિવાદ તરફ જ આપણે સીમિત થઈ ગયા, જાતિ પૂરતા સીમિત થઈ ગયા છીએ. અને ક્યાંક ને ક્યાંક આ લોકોએ જેણે પણ બારવટા બારવટા ખેડ્યાની પોતાની જ્ઞાતિ માટે કે પોતાના ઘર માટે નથી ખેડ્યા, સમગ્ર સંસારમાં જે કોઈ આપણા માનવ જીવનની કાંઈ પણ સુખાકારી થાય એના માટે આ લોકોએ આવા બલિદાનો દીધા છે. અને આ એક ઉજળી સંસ્કૃતિ છે અને આ જગ્યા ઉપર આવીને કંઈક એવી પ્રેરણા મળે કે આપણે પણ અહીંયા આવી તો અહીંયા સુરવીરતાના ઓરા આપણને મહેસૂસ થાય, કેમ ના થાય?
તો આ પર્ટિક્યુલર આ જગ્યા ઉપર જ નહીં, પણ હું તો એવું કહું છું કે પણ જ્યાં જ્યાં કોઈ પણ બારવટિયા છે અથવા તો જે કંઈ આપણા ઇતિહાસો છે, પણ એની પણ કેટલી મર્યાદા હતી, એને પણ કેટલો સંઘર્ષ હતો અને એની પણ કેટલી એક પ્રોટોકોલ હતા જે એમાંથી ચૂકીને ક્યારેય, એટલે એટલે જ આપણે આજની તકે યાદ કરવા પડે ને. હવે સો વર્ષ ઉપર થઈ ગયું તો છતાં પણ આપણે શું કામ આજ આજની તારીખમાં આપણે એને યાદ કરીએ. પણ ક્યાંક ને ક્યાંક કહેવાનો મારો તાત્પર્ય એ છે મિત્રો કે ભાઈ અત્યારે જે સમયમાં જે હાલી રહ્યું છે, બરોબર, અને જાતિવાદથી હું તમે સીમિત થઈ ગયા છે ને, એ સીમિતનો જે સીમાડો છે ને એ તોડી નાખવાનો છે. એ તોડશું તો જ તે આપણો સનાતન મહાન થાય ને, એમનામ તો કેવી રીતે થઈ શકે? કારણ કે અત્યારે બાહ્ય સંસ્કૃતિના આક્રમણો તો અવારનવાર આપણી સંસ્કૃતિ ઉપર આક્રમણ કરી રહ્યા છે, બરોબર. પણ હવે એને પહોંચી વળવા માટે તો આપણે બધાને એક થવું જ પડશે, આજે નહીં તો કાલે, કારણ કે આ સમયની માંગ છે. અને બસ બાવાવાળા બાપુના ચરણેથી આપણે એવી પ્રાર્થના કરીએ કે અમારા હિન્દુ સમાજની અંદર જે કંઈ જાતિવાદીનું જે ઝેર છે તે ઝેરનો નાશ થાય અને બધી જ્ઞાતિઓ આગળ વધીને સનાતન માટે કંઈક કરી બતાવે તેવા અમને આશીષ આપજો અને ગાય માતાનું રક્ષણ થાય અને સનાતન ધર્મનો વ્યાપ વધે. આવી જ આપણે કંઈક અહીંયા આ જગ્યા ઉપરથી આપણે આસ્થા લગાવી શકાય. બાકી તો આની પાસે તમે રૂપિયા માંગો, ધન માંગો, તે બધી વાહિયાત વાતો કહેવાય, કારણ કે આ તો સંસ્કૃતિ સાચવીને ગયેલા જે આપણા જે વારસદારો છે, બરોબર, આપણા જે ઇતિહાસકારો છે, એને કેવી રીતે આપણે વાગોળો એની પણ કંઈક આપણી મર્યાદા હોવી જોઈએ. તો અમે આ જગ્યા ઉપર ખૂબ આનંદ કરીએ છીએ બાપુના ચરણોમાં, અને આ જગ્યાના ઓરા ખરેખર મહેસૂસ થાય છે. અને મારી સાથે મૌલિકને એ બધા છે, નીચે ગાડીમાં એક થેલો લેવા ગયા છે અને આવે એટલે એને પણ આ જગ્યા વિશેની ઘણી એવી માહિતી એને ખબર છે, તો મૌલિક પાસેથી પણ આપણે સાંભળશું. જય સિયારામ, જય સનાતન ધર્મ. તો મિત્રો આ જગ્યા ઉપર અમે દર્શન કર્યા અને એમના વડીલ મળ્યા અને વડીલ સાથે પણ અમને વાત કરીને થોડી મજા આવી. અને વડીલો મળે એટલે એની પાસેથી તો આપણે કંઈક જૂની વાતો વાગળવાનો આપણે પ્રયત્ન કરવો જોઈએ, કારણ કે એ આપણા ઘેઘુર વડલા છે અને એની પાસેથી આપણને શીતળ છાંયો મળે તે કેમ ના મળે. તો વડીલ, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું અને સૌપ્રથમ તો આપનો પરિચય મને આપો.
હાજી, હું કિશોરભાઈ લાલુ કાઠી દરબાર છું, એસટીમાં નિવૃત્ત છું અને દર અમાસે અમે બાવાળા બાપુના દર્શન ચરણોમાં નમન કરવા આવીએ છીએ.
હા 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 હા
જેતપુર તાલુકાનું સરદારપુર મારું ગામ છે અને એમની દયાથી દર અમાસે અમે અહીંયા હોઈએ જ છીએ.
હા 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 હમ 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 પછી તમે આ જગ્યાએ બાવાવાળા બાપુ પાસે આવો છો, બરોબર, ત્યારે એની ચેતના આપણને કંઈક મહેસૂસ થતી હોય અને ત્યારે તમને એવું ક્યારે માંગણી થઈ છે કે બાપુ આ જાતિવાદીના વાડા જે આપણે પાડ્યા છે એ બધા દૂર થાય અને હિન્દુ બધા એક થાય, એ બાબતે તમે શું કહો?
હાજી હાજી હાજી, બહુ પૂરેપૂરી. હા, ના હોવા જ ન જોઈએ, દૂર થવા જ જોઈએ એમ. હા, હિન્દુ એક થાય, હિન્દુ એકતા હોવી જ જોઈએ.
હા, કારણ કે આના વિશે તમે શું કહો?
અને અમારે જે આ બાપુ છે એ ધર્મના ધીંગાણાને પબ્લિક માટે કાયમ આવેલા છે.
હમ હા
આ જે કાંઈ છે એ માનવ એના હિત માટે, એના પ્રજાના રક્ષણ માટે જે કાંઈ આવી ગયા.
હા
અહીંયા બાપુની અહીં ચેતન સમાધિ છે.
છે. અને આ જગ્યા ઉપરથી અમારા વિડીયો જે જોતા હોય એ લોકોને તમે શું કહેવા માગો છો?
અને હાજી,
કારણ કે તમે વડીલ છો એટલે.
હું કહું છું કે આવા આવા વિડીયો જોજો, આપણને ઓલી વૃત્તિ થાય કે ભાઈ આપણા વડીલો અહીંયા છે, આપણે અહીંયા દર્શને જવું જોઈએ.
હવે હા હા
આવી જગ્યાઓનો આપણે પરિભ્રમણ કરવું જોઈએ અને જાગૃત કરવા જોઈએ પબ્લિકને.
હા,
એ મારો ઉપદેશ છે.
ક્યાંક ને ક્યાંક વડીલનો કહેવાનો તાત્પર્ય એવો છે મિત્રો કે ભાઈ જે આપણો ઇતિહાસ છે એટલો સુવર્ણકાળ આપણે જે આપણા વડવાઓ જીવીને ગયા, બરોબર?
હા, એ વાગોળવો જોઈએ.
હા, વાગોળવો જોઈએ.
હા, વાગોળવો જોઈએ.
અને અત્યારે વડીલ ખાસ કરીને બન્યું છે એવું જે આપણી સંસ્કૃતિમાં છે જ નહીં એવું અત્યારે આ પિક્ચરોના માધ્યમથી, વેબ સિરીઝના માધ્યમથી નાખી દીધું છે, બરોબર?
હાજી, હા હા હા, તેમાં હા, અને દોરમાં અંધશ્રદ્ધામાં લઈ જવાની ઓલી થઈ ગઈ.
અને ક્યાંક ને ક્યાંક યુવાનોને ગેરમાર્ગે દોરવાની એક કોશિશ થઈ રહી છે લઈ જવામાં, અને વાહિયાત ફિલ્મો બતાવવામાં આવે છે, બરોબર?
હાજી હાજી, વાહિયત ફિલ્મ હાજી છે, એ એની તરફ કોઈ લઈ નથી જવાનું.
પણ આવી જે સાચી કહાનીઓ હોય એની તરફ કોઈ નથી લઈ જતા, નથી જતા. હા, એટલે આમાંથી ક્યાંક ને ક્યાંક આપણે અવેરનેસ રાખીને આવા ઇતિહાસોને જ આપણે વાગોળવા જોઈએ અને આપણા પરિવાર સાથે આ સ્થાન ઉપર એટલા માટે આવવું જોઈએ કારણ કે આપણા બાળકોને ખબર પડે કે આપણી ધરોહર કઈ છે, આપણો ઇતિહાસ શું છે.
હાજી હાજી,
અને બીજા નંબરની અંદર અત્યારે મિત્રો હું ઘણી વખત આ વસ્તુ હું બોલ્યો છું, પણ બોલ્યો છું એવું નથી, હું આ મને અનુભવ થાય છે, મને મહેસૂસ થાય છે અને મને એવું લાગ્યા કરે છે કે આવું થાય છે, એટલા માટે હું બોલું છું કે પશ્ચિમી સંસ્કૃતિનું જે અનાવરણ છે એ આપણે હિન્દુ ધર્મમાં નાખીને કાયદેસર આપણો ધર્મને એને કહેવાય ને અભ્રષ્ટ કરવાનો એક એણે પ્રયાસ કર્યો છે. અને ક્યાંક ને ક્યાંક એમાં એ લોકો સફળ પણ થાય છે. સફળ શું કામ થાય છે કે મારે તમારી જે જવાબદારી આવે છે એ આપણે ચૂકી ગયા છીએ અને ક્યાંક ને ક્યાંક આ ઊંધા રવાડે ચડ્યા છીએ ને એના માઠા પરિણામો આપણે ભોગવવા પડે છે. બાકી અહીંયા આવો તો તમને મર્યાદાના પાઠ શીખવા મળે, અહીંયા આવો તો તમને સુરવીરતાના પાઠ શીખવા મળે, અને અહીંયા આવો તો જીવન જીવવાનો કંઈક એવો આપણને મંત્ર જાણવા મળે.
જૂની સંસ્કૃતિનું આપણને થોડુંક ઓલું થાય કે જૂની સંસ્કૃતિ કેવી, આપણા વડીલોએ કોના હાટું અને પ્રજાલક્ષીઓ કામ કરેલા, તો આ વડીલોને આપણે અહીં નમન કરવા આવવું જોઈએ અને જાગૃતિ આપણે નાની આપવું જોઈએ કુટુંબમાં કે ભાઈ આપણા વડીલ છે, આપણે જવું જોઈએ, દર્શન કરવા જોઈએ.
હા હા, આકર્ષણ થાય. હા, આવવું જોઈએ, આપવું જોઈએ, કરવા જોઈએ, જેથી કરીને બાળકોને સંસ્કાર પણ સારા આવે.
આ બાળકોના સંસ્કાર એ શીખવામાં આવે.
હા, વડીલોનું ક્યાંકનું ક્યાંક કહેવાનું માં તાત્પર્ય એટલું છે, કારણ કે એને તો બહોત ગઈ થોડી રહી, હવે તેણે જિંદગી જે જીવવાની હતી જીવી લીધી છે, પણ આપણે હજી ઘણો મજર કાપવાનો છે, તો એ મજર કેવી રીતે કાપવો એ મારા તમારા હાથમાં છે.
જી હાજી.
એટલે ક્યાંક આપણી ગાડીનો સ્ટેરિંગ ઊંધા રસ્તે ન ચડી જાય એના માટેનો એક આ પ્રયાસ છે. અને વિશેષ કંઈ વાત હશે તો આગળના આ વિડીયોમાં મૌલિકભાઈ સાથે હું જરૂરથી શેર કરવાનો છું. જય સિયારામ, જય સનાતન. મિત્રો, અમને વડીલ મળ્યા ને વડીલે વાત કરી કે અમે પહેલાં જૂના ગુજરાતી પિક્ચરોમાં પણ સાથે કામ કરેલું છે. ઉપેન્દ્ર ત્રિવેદી હોય કે જે આપણે ફિરોઝ ઈરાની છે, આ બધા ફોટોગ્રાફ જે શ્રીકાંત સોની છે, આ બધા ફોટોગ્રાફ મને વડીલ બતાવે છે અને ખરેખર કલાના ચાહક છે અને ઘણા કલાકારો સાથે વડીલના ફોટા છે અને આ ફોટા અત્યારે અમને એ બતાવ્યા એણે.
શ્રીકાંત સોની.
પણ ખરેખર ખૂબ આ બધી વસ્તુ જોઈને અમને પણ જૂના ગુજરાતી પિક્ચરોની એક યાદ તાજી થઈ. વડીલ, તમે કયા કયા પિક્ચરોમાં આમ ગણો તો કામ કરેલું?
મેં ઘણા પિક્ચર, આલ્બમ પિક્ચર, નાના પડદાના કરેલા છે.
હમ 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 હમ
ઉપેન્દ્ર ત્રિવેદી છે, ફિરોજ ઈરાની છે, શ્રીકાંત સોની છે.
ગુજરાતી પિક્ચરમાં તમને કયો એક્ટર વધારે ગમતો?
આ મને ઘણા આલ્બમ પિક્ચર મારા આવ્યા છે.
હમ
મેઇન પિક્ચર મારું રાજકોટ, મને તો લઈ જતો મારા મલકમાં હિતેન કુમારને અમે આજે ફાઇટ હોય છે મારી.
હમ હમ
અને આ શ્રીકાંત સોનીની બધે અમે આવડા બાપા સીતારામમાં એ મેં એમાં એમની સાથે કામ કરેલું.
હમ હમ
એ પછી મને લઈ જતા હતા મલકમાં હિતેન કુમારના નવા જૂના ડીસા, ત્યાં એમની સાથે મેં ફાઇટમાં કામ કરેલું.
હમ હમ હમ
મારા ઘણા બહુ જૂના પિક્ચરના આલ્બમ છે.
હમ હમ હમ. અને મિત્ર, આ જે બાવાવાળા શ્રી હતા એના કાકાજીની જે ખાંભી છે એમના વિશે પણ વડીલ તમે કંઈક વાત કરો ને મને.
આ જે આ જે એમના કાકાનું છે, એમના વિશે એ કહેવાનું છે કે ભાઈ આ વાઘણિયા હતા, વાઘાવાળા બાપુ નામ છે, અને ત્યાં ગાયોને વારે આવતા એ કાયમ આવી ગયેલા છે.
હા. હમ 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 હમ
એટલે એમના પરિવારે આ બધી વિધિસર અહીંયા એમનું સ્થાપના કરેલી.
સ્થાપના થઈ છે. હમ હમ. તો મિત્રો, આ પણ બાવાવાળાના કાકાશ્રી હતા અને વાઘાવાળા શ્રી હતા.
હા, વાઘાવાળા છે,
અને કાયદેસર કદાચ મને તો એવું લાગે છે કે વાઘાવાળાના નામ ઉપરથી જ કદાચ વાઘણિયા ગામનું નામ પડ્યું હોય.
વાઘણિયા નામ પડ્યું. આ વાઘાવાળા બાપુ ઉપરથી જ વાઘણિયા નામ પડ્યું.
હા હા, એટલે બાપુના નામ ઉપરથી જ વાઘણિયા ગામનું નામ પડ્યું છે.
હા,
તો આવી કંઈક આપણી જે ધીંગી ધરા છે અને આ ધરાને હું ખાસ કરીને આ શ્રી મૌલિકભાઈને આપીશ અને ભાઈ દિનેશભાઈને આપીશ, કારણ કે આ બંને મિત્રો મને સાથે મળીને આ જગ્યા ઉપર લાવ્યા અને ખૂબ ખરેખર અમને ખૂબ આનંદ થયો, મજા આવી. અને હવે વધારે અંધારું થાય પહેલાં મારે જે ડ્રોનના ફૂટેજ લેવા છે તે લઈ લઉં, એ પણ આપને બતાવીશ, જેથી કરીને એમાં પણ આપને વધારે મજા આવે. જય સિયારામ, જય સનાતન ધર્મ.
જય સિયારામ, જય સનાતન, જય વાઘાવાળા.